કાલે એમના પીએ સાથે વાત કરી.
રાજપૂત સાહેબ છે. સાહેબ છે પણ
કાલે તો અમે ત્યાં કહીને આવ્યા કે ભાઈ અમે આવીશું, એટલે એમને હાજર
4, 4:30 પછી બોલાવે, અમે ઉપર વેઇટ કરીએ છીએ.
હા, અમે ત્યાં બેસીશું.
સાહેબને અમારે રજૂઆત કરવાની છે મળીને.
અમારે મૌખિક રજૂઆત છે અને
અમારે તો કઈ એવું નહીં.
અમારે શાંતિથી જ રજૂઆત
રજૂઆત લેખિતમાં આપવાની
અમારે કઈ આવેદન કેવું નથી, અમારે રજૂઆત કરવી સાહેબ.
કરવાની છે. અમારે ખાલી રજૂઆત જ કરવાની છે.
રજૂઆત જ કરવાની.
એ બી બે ત્રણ જણા જઈને જ રજૂઆત
અને પછી આસિસ્ટન્ટ
એ તો હશે ને એમના
મેડમ છે, મેડમ.
કોઈ તો ઇન્ચાર્જ ચાર્જમાં હશે ને, એ ચાર્જમાં હશે એમની સાથે વાત કરશો તો એ ચાર્જમાં હશે ને કમિશનર સાહેબ.
રાજપૂત સાહેબ છે, રાજપૂત વાંધો અમે શાંતિથી
જે બી હોય, હા, ચા પાણી
અને સાહેબ
ના, એ તો આપણે આજે બોલવું તો પડશે જ ને એમ.
આ તો ખોટી વાત છે.
હા.
એ કે છે પત્રકારોને બેન લગાવવાનું ગલત છે.
હા, તો એક કલાક માટે પણ
આમાં બેન લગાવવાનો કઈ સવાલ એવું થોડું હોય.
કાલે એમના પાસે ટાઈમ આપણે લખાયો છે કે ભાઈ અમે આવીશું.
તો આગલે દિવસ કહીને ગયા છે કે અમે કાલે મળવા ટાઈમ આલ્યો છે.
આપણે વાત કરેલી જ છે ને આજે.
હા, તો
બરોબર.
પહોંચાડી શકે એ તમારી ફરજમાં આવે. તમે કયા અધિકારી અમને મળાવશો, પણ અમને મળાવો એવા અધિકારી, જવાબદાર અધિકારી.
કહું છું તું આવવાને એવું બનાવે ત્યારે બનાવી.
એમને બોલાવી લે ને એમને.
આ સમય અમને આપેલો છે, સમયમાં બી પછી જેવું હોય, અમે તો સમય કમિશનર સાહેબનો જ લીધો છે. એમને સમય ફાળવ્યો તો અમને.
સમય ફાળેલો ખાલી એમને તો 10 મિનિટ માટે આવી ગયા.
કોઈ એમના વકીલો કોઈ વાત કરવા તૈયાર નથી.
પછી એમના
બધાય બેઠા છે, બધાય સાહેબો છે.
એકને તો લાવવા પડે ને તમારે, આવું તો થોડું ચાલે. કોઈ હવે કોઈ ઇમરજન્સી બને તો એવું જ થાય કે સાહેબ મિટિંગ કરતો ઇમરજન્સી પર ધ્યાન આપવામાં આવે, એવું તો ના હોય ને.
દરવાજે બેસી બીજું શું કર્યું?
તો અમારો જવાબદાર વ્યક્તિ કોઈ આલો અમને, તો એમને અમે કહીને કમિશનર સાહેબ સુધી અમારો મેસેજ જાય.
પણ સાહેબ નથી ને એમાં.
આજનો મેસેજ માટે આવ્યા છે.
રજૂઆત તમારી પહોંચે હવે મીટિંગ હોય, પણ અંદર બધા ભરેલા નથી.
એટલે તમે અમે ગઈકાલે પણ એટલે આવીને અમે મળીને ગયા, અમને
અમે એડવાન્સમાં કહીને ગયેલા
ના ના,
સમય પણ
કે અમે
એમાં આપણે તો શું કહેવાનું?
બરાબર, પણ અમે તો નથી કે એક સાહેબ, અમે કોઈ પણ એવા અધિકારી વ્યક્તિ આપો કે જે અમારો મેસેજ. એમાં જે મીડિયા કર્મીઓના નામ છે એમાં છેલ્લા 10-15 વર્ષથી રિપીટ થાય છે. એમાં કેટલાક મીડિયા કર્મીઓનું ડેથ થઈ ગયું છે, કેટલાક એ પેપર છોડીને જતા રહ્યા છે, કે નામ છપાય છે ને તો એ ડાયરીનો બજારમાં એ લોકો મિસયુઝ કરે છે અને જેના કારણે અમે ફૂલ ટાઈમ પત્રકારત્વ કરીએ છીએ. અમે દિલ્હીથી લાયસન્સ લઈને કામ કરીએ તો અમારી ગરિમાને ઠેસ પહોંચે છે એવા કાર્ય લોકો કરી રહ્યા છે.
સર્ટિફિકેટ, ચેનલ હોય તો ચેનલનું સર્ટિફિકેટ અને જે રિજનલ કે નેશનલ ચેનલમાંથી હોય એમના ચેનલમાંથી જે લેટર આપવામાં આવે એના અનુસંધાનમાં જ એમનું નામ છાપવામાં આવતું હતું. પણ પાછલા એકાદ બે વર્ષોથી કોઈ પણ વ્યક્તિ કોઈ લેટર લખીને આપી દેશે તો એ નામ આવી જાય છે અને એવા અસામાજિક લોકો, અમુક લોકો ઈરાદાપૂર્વક ખોટા નામ.
પત્રકાર હિતરક્ષક સમિતિ RNI group છેલ્લા એક વર્ષથી પત્રકારોના અવાજ બનીને કામ કરતી સમિતિ બની છે અને અમારા આ સંગઠનના ધ્યાન પર દોરવામાં આવેલું કે કોર્પોરેશનના કમિશનર સાહેબની લોબીમાં પત્રકારોને ત્યાં જવા માટેની રોક લગાવવામાં આવી છે. ત્યારે આ બાબત અમારા ધ્યાનમાં આવતા અમે સમગ્ર સંગઠનની અમારી કોર કમિટીની એક બેઠક કરી અને એક નિર્ણય કર્યો કે ગયા 2 દિવસમાં નિર્ણય કરેલો કે આજે અમારે કમિશનરશ્રીને આના અનુસંધાનમાં વાત કરવાની હતી. આજે અમે અહીંયા મળવા આવ્યા. કમિશનર સાહેબ કોઈક કારણોસર કોઈક દિલ્હીથી ટીમ આવેલી છે તેના કારણે બહાર છે, પરંતુ અમને તુવેર સાહેબ સાથે મુલાકાત કરવામાં આવી અને અમે તેમને ખૂબ સ્પષ્ટ શબ્દમાં કીધેલું છે કે પત્રકાર પ્રેસ એટલે દેશની ચોથી જાગીર છે અને તેમાં કામ કરનાર મીડિયાકર્મીને ક્યાંય રોકવામાં ના આવે. એક દિવસ તો શું, પણ એક કલાક માટે પણ આવા કોઈ પત્રકારોને રોકવામાં ના આવે તેની અમે ધારદાર રજૂઆત કરી છે તુવેર સાહેબને. અને તુવેર સાહેબ દ્વારા અમે કીધું છે કે આ મેસેજ કોર્પોરેશનના કમિશનર શ્રી પહોંચે અને આમાં ધ્યાન દોરે કે ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ આપણી કોર્પોરેશનની વડી કચેરીના કોઈ પણ અધિકારી દ્વારા ના થાય અને આવો કોઈ પણ પ્રકારનો કાળા કાયદા સમાન કહેવાતા એવા નિર્ણયો લેવામાં ના આવે આડેધડ, કે જેથી કરીને પત્રકારનું સ્વાભિમાન ખોરવાય. અમે આજે પણ પત્રકાર હિતરક્ષક સમિતિના માધ્યમથી કહીએ છીએ કે ભવિષ્યમાં પણ આવનાર સમયમાં ક્યારે પણ પત્રકારો પર ખોટી રીતે કોઈ પણ નિર્ણયો લેવામાં આવશે ત્યારે ત્યારે અમારી સમિતિ કામ કરશે. બીજી અમારી લેખિત એક રજૂઆત એવી હતી કે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં અમે કોર્પોરેશનના કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે ખોટી રીતે એટલે
RNI group પત્રકાર હિત રક્ષક સમિતિ સદાય પત્રકારો માટે લડત લડાવતી એક સંસ્થા છે.
અમારી મુખ્ય લડત આજે કમિશનર શ્રીને અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. મૌખિક રજૂઆત કરવા માટે અગાઉ પણ અમે તત્કાલીન કમિશનર દિલીપ રાણાને અગાઉ ગયા વર્ષે ડિસેમ્બર મહિનામાં પણ અમે આવેદનપત્ર આપ્યું હતું કે જે કોર્પોરેશન દ્વારા લોક ઉપયોગી જે ડાયરી બહાર પાડવામાં આવે છે તેમાં એક મીડિયાનો પણ વિભાગ હોય છે, જેમાં મીડિયાના પ્રતિનિધિનું નામ નંબર સાથે છપાતું હોય છે, જેનાથી લોકો જાગૃત થઈ શકે તો કે કયો મીડિયા કયા પેપરમાં કે ચેનલમાં કામ કરે છે. આ અનુસંધાનમાં પાછલા ઘણા વર્ષોમાં જોવામાં આવ્યું છે કે જે એમએસએમઈથી બની બેઠેલા પત્રકારો કે જે ઘણી વખત વાલા દ્વાલાની નીતિ અપનાવીને જે અમુક લોકો તેની અંદર લેટર આપીને પોતાના નામો ચડીને ઈરાદાપૂર્વક તેનો દુરુપયોગ કરતા સમગ્ર લોકોના ધ્યાનમાં આવ્યું છે. તે વિષયમાં અમે આજે ફરીથી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તે આવનારા નજીકના દિવસોમાં 2026ની કોર્પોરેશન દ્વારા રાહત દરે જે ડાયરી લોક ઉપયોગી માટે આપવામાં આવે છે તેમાં જે નામ છાપવામાં આવે છે મીડિયાના, તેની સ્ક્રુટિની કરી, સમીક્ષા કરીને જે કાયદેસર જે નિયમ પ્રમાણે જે રિજનલ ચેનલના કે નેશનલ ચેનલના રિપોર્ટર હોય તો એને ત્યાંથી સંસ્થા તરફથી લેટર આપવામાં આવતો હોય છે પ્રતિનિધિ તરીકેનો. જે કેબલ ચેનલ જે પ્રસારિત થતી હોય છે તેની અંદર એમનું જોડે જે લાયસન્સ હોય છે કલેક્ટર તરફથી, એની કોપી આપ્યા પછી એનું નામ ચડાવવામાં આવતું હોય છે. અને જે પ્રિન્ટ મીડિયાના જે માધ્યમમાં હોય છે તેમને જે RNI certificate Bharat સરકાર તરફથી આપવામાં આવતું હોય તેના અનુસંધાનમાં જ એમનું નામ ચડાવવામાં આવતું હોય છે. પણ પાછલા ઘણા વર્ષોથી પીઆરઓ તરફથી આડેધડ નામ એની અંદર છાપીને એક રીતે કોર્પોરેશનની તિજોરી પર પણ બોજો વધતો જાય છે. તો આ અનુસંધાનમાં અમે આજે ઉગ્ર રજૂઆત કરવામાં આવ્યા હતા. જો આવનારા દિવસોમાં હજુ પણ કોર્પોરેશન જો આ વખતે નામ પ્રકાશિત કરશે તો અમારું સંગઠન ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરશે, ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. આ ઉપરાંત ગણતરીના દિવસો પહેલા કમિશનરશ્રી દ્વારા તકલાથી નિર્ણય લઈને મીડિયા કર્મીઓ પર કોર્પોરેશનની વડી કચેરીમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવા.
કે જેઓના પાસે ના તો કોઈ પીસીસી સર્ટિફિકેટ હોય છે, ના પ્રાંત અધિકારીનો જવાબ હોય છે, ના તો રજિસ્ટર્ડ ન્યૂઝ ઓફ ઇન્ડિયામાં એમને પ્રમાણપત્ર મળેલું હોય છે. તેવા પત્રકારોના ટાઇટલનું પણ અહીંયા પીઆરઓમાં રજીસ્ટ્રેશન કરી અને કોર્પોરેશનની ડાયરીમાં તેમની લેખિતમાં નામ આપી દેવામાં આવે છે. જેથી અમે તો તુવેર સાહેબને રજૂઆત કરી કે જે લીગલી પત્રકાર નથી, તમે જ તમારી ડાયરીમાં મોહર મારી અને તમે જ એમને આમંત્રણ આપો છો અને પછી તમે કહો છો કે આ પત્રકારો ન્યુસન્સ છે, એમની પર રોક લગાવો, તો આ તમે જ ખોટું કરો છો, એટલે જ તમારે ભોગવવું પડે છે. તો આવનાર સમયમાં તમે આ વિગતવાર તકેદારી રાખો એવી અમારી રજૂઆત આજે તુવેર સાહેબને કરવામાં આવી હતી. વિક્રમભાઈ ડાભી, પ્રમુખ, પત્રકાર હિત રક્ષક સમિતિ.